જોરશોરથી ચાલી રહી છે. દરમિયાન સૂત્રોએ જણાવ્યું હતું કે જયંત ચૌધરીના રાષ્ટ્રીય લોકદળ અને ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી એન ચંદ્રાબાબુ નાયડુની ટીડીપી સિવાય ભાજપ પણ સામાન્ય ચૂંટણીઓમાં ગઠબંધન લઈને અકાલી દળના સંપર્કમાં છે. સૂત્રોએ જણાવ્યું કે પંજાબની 13 લોકસભા બેઠકોની વહેંચણીને લઈને ભાજપ અને અકાલી દળ વચ્ચે ટૂંક સમયમાં ડીલ થઈ શકે છે. આ ઉપરાંત પંજાબમાં અન્ય ઘણી પાર્ટીઓના નેતાઓ પણ ભાજપમાં જોડાઈ શકે છે. કોંગ્રેસના બે મોટા નેતાઓ ભાજપના સંપર્કમાં છે. રાજકીય વર્તુળોમાં એવી અટકળો છે કે જો પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવની સમાજવાદી પાર્ટી સાથે વાત ન બને તો RLD નેતા જયંત ચૌધરી ભાજપના નેતૃત્વવાળા એનડીએમાં સામેલ થઈ શકે છે. જોકે જયંત ચૌધરીએ આ અંગે કશું કહ્યું નથી. સપા અને આરએલડીએ તાજેતરમાં ગઠબંધનની જાહેરાત કરી હતી. આ અંતર્ગત આરએલડીને 7 બેઠકો આપવામાં આવી હતી. આપણે જણાવી દઈએ કે વર્ષ 2019માં આરએલડીએ સપા અને બહુજન સમાજ પાર્ટી સાથે મળીને લોકસભા ચૂંટણી લડી હતી. આ ચૂંટણીમાં આરએલડીએ મથુરા, બાગપત અને મુઝફ્ફરનગરની બેઠકો જીતી હતી, પરંતુ ત્રણેય બેઠકો પર તેનો પરાજય થયો હતો. ટીડીપી પ્રમુખ એન ચંદ્રબાબુ નાયડુ બુધવારે દિલ્હીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપના પ્રમુખ જેપી નડ્ડા સાથે મુલાકાત કરી શકે છે. એવામાં એવું માનવામાં આવી રહ્યું છે કે મુલાકાત બાદ ગઠબંધનની જાહેરાત થઈ શકે છે. વાસ્તવમાં વર્ષ 2018માં ટીડીપી ભાજપના નેતૃત્વ હેઠળના એનડીએથી અલગ થઈ ગયું હતું.